જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે લગભગ દવાનો આ છેલ્લો રાઉન્ડ છે જીરાની અંદર, કે હવે 80 દિવસ જેવો ટાઈમ થઈ ગયો છે, 80-85 દિવસ જેવો. અને હવે જાજુ ઊભીએ નહીં, 10થી 12 દિવસ કદાચ ઊભે એવી આહા હે. બાકી તો હવે તડકા જો વધુ પડે તો વહેલું એ ઉપાડવું પડે. તો હવે છેલ્લા રાઉન્ડની અંદર અત્યારે જીરું નામી પીરકાઈ ગયું છે અને પીરું પડી ગયું છે અને ઓછું લીલું ઓછું છે અને પીરું વધારે છે. એટલે હવે આપણે છે ને અત્યારે એમાં થીપ્સ પુષ્કળ પ્રમાણમાં છે, એટલે જો એ થીપ્સને ના મારી તો છેલ્લે દાણા ઘણા ચૂહી લે છે અને ઉત્પાદનમાં ઘણો ઘટાડો જોવા મળે છે. એટલે હવે અત્યારે એને થીપ્સનો છેલ્લો રાઉન્ડ મારવાનો થાય છે. અને હવે થોડી થોડી ક્યાંક ક્યાંક મહી દેખાય છે, ગળો મહી, જે લીલી મહી આવે છે, તો એનો એ ભેગી નાખી દઈએ છે દવા. અને એક સ્ટીકર છે કે હમણાં ઝાકળનું પ્રમાણ બહુ આવે છે, એટલે એક સ્ટીકર આપણા આગળ એવું છે કે જે ઝાકર જીરામાં બેહવા ના દે, સીધી જમીનમાં ઉતરી જાય અને બીજા નંબરમાં દવાને ચોંટાડવાનું એ કામ કરે. એટલે એ એક સ્ટીકર બે કામ કરે. તો એના માટે કઈ દવા છે ને એ જો તમને બતાવું. ઓર જીરામાં દવા બહુ છટાઈ ગઈ આપણે, જે આ બધી ડબલાની કોથળીઓ બધી જીરાની જ છે. અને જો જીરું આવ્યું તો એ શુભમ 4 નંબર એની કોથળીઓ અહીં જ પડ્યું, ગેલેરીઓ અને આ બધા ખાતર 052 34 ને બધા. અને હવે જો આપણે થીપ્સ માટે પ્રોફેનો 40% અને સાયફર 4% આવે છે, એ દવા આપણે મારી અહીં જે પંપે 40 મિલી નાખવાની આવે. અને મહી માથે ઉલાલા યુપીએલનું. અને આ વેટશીટનું આવે છે સ્ટીકર, નારંગી કલરનું આવે છે. આ સ્ટીકર ઝાકર આપણે બે ફૂલ પ્રમાણમાં આવતી હોય ને ત્યારે જે આ સ્ટીકર છાંટી દે ને એટલે તમારે વચમાં બે ક્યારા રાખી દેવાના. એ બે ક્યારામાં તમે હેઠું જોહો ને એટલે તમને ઝાકર દેખાશે અને બીજા ક્યારામાં નહીં દેખાય. ટૂંકમાં આનું રિઝલ્ટ છે ને આપણે 5 દી મળે. કંપની તો 7-8 દિવસનું કહે છે, પણ 5 દી ઝાકર ના બેસે એ ફાઇનલ. પછી પાછી વળી બેસવા માંડે. એટલે જીરું આપણું કૂણું હોય ને ફૂલ ઝાકર આવતી હોય ને તો 5 દીનું રિઝલ્ટ આપે. વળી પાછી જો ઝાકર આવે ને તો પાછું આને છાંટવું પડે. અને આ સ્ટીકરના ભાવ છે 250 mlના 410 રૂપિયા જેવો ભાવ છે અને પંપે 15 મિલી જેવું નાખવાનું આવે છે. તો આ રીતનું આ સ્ટીકર કામ કરે, બે કામ કરે ટૂંકમાં, દવા ચોંટાડવાની કરે અને ઝાકર આવી હોય તો ઝાકરને જીરામાં બેહવા ના દે, સીધી જમીનમાં ઉતરી જાય. જીરામાં જો અત્યારે તો વાંધો ના આવે જીરા ઉપર બેસે તો એ ઝાકર, પણ જ્યારે કુણપ જીરામાં ફૂલ હોય ત્યારે ઝાકર બેસે ને તો ઝરકીની શક્યતા રહે, એટલે એના માટે આ સ્ટીકર ધાનુકા કંપનીનું આવે છે. અને જો આ યુપીએલ આ 10 ગ્રામ પંપે નાખવાનું આવે, એટલે એ આપણે સ્પેશિયલ આમાં ઓગાળી નાખી ડબલામાં અને પંપ ભરાઈ જાય ને છાંટવા જાવ તો એ ઓગાળીને જ જાઉં, પાછું આવે એટલે નામી ઓગળી જાય. આ રીતનું રાખવું હોય તો અત્યારે આ 3 દવાના રાઉન્ડ આપણે લઈ અને હવે લગભગ દવા નહીં છાંટવી પડે. જો છાંટવી પડીએ તો હવે જોવાય. હવે અત્યારે બીજી કંઈ જીવાતમાં એક થીપ્સ આવે છે, થીપ્સને કંટ્રોલ કરવો અટાણે મુશ્કેલ છે. થીપ્સ છે ને એ જીરાને હાવ ચૂહી લે છે, એટલે આપણે થીપ્સને અત્યારે કંટ્રોલ કરી લેવાનો. જે ઉપરના દાણા છે એ ચૂહ્યા રાખે છે, એટલે થીપ્સ છે ને એ જેટલી મારો ને એટલું ઉત્પાદનમાં આપણે સારો ફાયદો થાય છે. તો જો આ રીતનું આપણે હવે આ છેલ્લો રાઉન્ડ છે મારા ખ્યાલથી, હવે લગભગ નહીં છાંટવી પડે, બાકી તો હવે જોવાય, જો છાંટી જોહે તો એ થીપ્સની છાંટવી જાય, એ સિવાય તો આમાં હવે અત્યારે કંઈ આવતું નથી.